વર્ષા પ્રિય બોલવું સજ્જનતા દાતાર ઈશ્વર પંથ એતા અભ્યાસે ન મિલે વો તો બિના કૃપા ભગવાન. ભગવાનની કૃપા હોય તો સારું બોલી શકાય, સારું વગાડી શકાય, સારું ગાઈ શકાય અને સારું સાંભળી શકાય. આમ તો આજ યુગમાં અમે શ્રોતાઓ ચાર પ્રકારના છે. એક હંસ જેવા હોય, એક બકરી જેવા હોય, એક હુપડા જેવા હોય અને એક ચકોર જેવા હોય. હવે જે છે ને એ આમ શ્રોતાઓ અત્યારે આજના તબક્કે જુઓ ને તો આમ બકરી જેવા, બકરી છે થોડું થોડું બધે ખાય, એમ થોડું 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 બધા આ સાંભળે આ સાંભળે એટલે મજા આવે એમને. પણ કે નટ મલને બજાણિયાના ખેલ ચોરે થતા હતા. વડીલોના આ પંક્તિ બહુ ગમશે કે નટ મલને બજાણિયાના ખેલ ચોરે થતા હતા અને ત્રીજી પેઢીને તેડીને બાપા ચોરે જોવા જતા હતા. પોતાના દીકરાના દીકરાને લઈને જાય કે આ આપણી સંસ્કૃતિ. હવે સંસ્કૃતિ તો ગઈ, આ નટ ગયા, બજાણિયા ગયા, મદારી ગયા. ઠક્કર સાહેબ, મહેબૂબભાઈ મોટા મોટો કોઈ કલાકાર હોય ને તો એ મદારી છે. અમારા તો કોઈ કાર્ડ તમને આપે, અમારી કોઈ ભલામણી કરે, ભાઈ મહેબૂબભાઈને પ્રોગ્રામ એક આપજો ને, બહુ સારું બોલે છે. આબિદાબેન બહુ સારું ગાય છે, સબીરભાઈ બહુ સારું ગાય છે. મદારીની કોઈ ઓળખાણ આપી ફલાણા મદારી, એના પપ્પા ને મારા પપ્પા બે પાકા ભાઈબંધ, એવું નહીં કે સાહેબ ઓડિયન્સ ન હોય કોઈ. આપણે તો અહીંયા ઓડિયન્સ આવે પછી અમે આવી પાછા અમારા બેનર માર્યા હોય, એ તો પોતે આવીને અને પોતે ને પોતે પોતાની એડવર્ટાઈઝ કરે ને પોતે ને પોતે પોતાના ભાગમાં હોય ને એટલું લઈને વયો જાય. તમે જોજો મદારી હોય ને એકલો આવે ચોકમાં બપોરે અને પછી શરૂઆત કરે એટલે આપણે ડુગડુગી વગાડે એટલે ધીમે ધીમે બે પાંચ છોકરા આવે, પછી થોડાક મોટા આવે, થોડાક મોટા, એમ કરતા કરતા ઓડિયન્સ આવે પછી એને ખેલ કરે, એ લે મદારી તને નહીં, તારા નામ ઉપર, જલારામ બાપાના નામ ઉપર, ખોડિયાર માના નામ ઉપર. આપણે એકાદાને તો માનતા જ હોય ને. એ ચોકનો ચપટી ધૂળ લીધો, ફૂક માર્યો, ગયો અમદાવાદના ભજીયા ખાવા. ગારા આ દેરાણી આ જેઠાણી વાતો કરે, લબાલબ ટોલા મારે ટપાટપ, એ બધો ખેલ કરતા હતા. અને પછી છોકરાને કે એક એક વાટકો લોટ લઈ આવે એટલે આપણે લોટ લઈ આવે, આ એનો પુરસ્કાર. હવે આ સંસ્કૃતિ સોગંદ સિદ્ધ ખાધા તો તું શું જવાબ દેશ માધા? અને તેથી અખિલ બ્રહ્માંડના નાથ કૃષ્ણ કનૈયાએ બહુ મજાનો જવાબ આપ્યો કે ગોકુળ મથુરા ને વૃંદાવન એ તો મારા અંગ પર પહેરવાના વાઘા. ગોકુળ મથુરા ને વૃંદાવન એ તો મારા અંગ પર પહેરવાના વાઘા. રાજીપો હોય તો એને રાખીએ, નહીતર કરીએ એને આગા. સગરો સંસાર મારે સોળે શણગાર, પણ અંતરનું આતમ છે રાધા. હવે મને પુષ્પમાં કોલી ગોકુળમાં કોણ હતી રાધા? બહેનોએ સામે જમાવટ કરી હતી. હું કાર્યક્રમમાં કાયમ કહું કે એક હમ બહેનોમાં બીજો કીડીયુંમાં. બહેનો કોદી એકલાનો હોય, કીડીયું કોદી એકલીનો હોય, મકોડા ગમે આટા ઠોકતા હોય. બોલો, કેડ ભાંગી જાય તો ઢેડાતા જતા હોય. હા, પણ એક ડાયવર્ઝન્સ સાહિત્ય સાંભળીને કંઈક શીખવાનું હોય છે.
અહીં નાના નાના છોકરા બેઠા છે ને, હમણાં હું મારી સોસાયટીમાંથી નીકળ્યો ને બહાર ગાડી લઈને, એમાં એક જણો પાટા બાંધીને બેઠેલો, પાટા બાંધીને. હવે એ થોડો કંપની ફોલ્ટ વાળો. ભગવાન આપણને કદાચ તોતડા બનાવે તો વાંધો નહીં, પણ આપણે ક્યારે તોસડા ન બનવું. આપણને ભગવાન ક્યારેક આપણને તોતડા બનાવે, પણ આપણે તોસડા ન બનવું. હવે એને થોડીક જીભ જલાય ઘનશ્યામ. એટલે મેં આ ગાડી ઊભી રાખી સોસાયટી નાકે. મેં કીધું આ શું થયું? મને કે કૂતરું કરડી ગયું. મેં કે શું થયું? મને કે કૂતરું કરડી ગયું. મેં કે તારે હૈડ એમ તો કરવું છું ને? મને કે હૈડ કર્યું તો એમ બી ગયું. મેં કીધું હવે તું ઘેરથી નીકળે ને તારે તારે શરૂ કરી દેવું. ગયા ગણપતિ ઉત્સવમાં વલસાડમાં મારો કાર્યક્રમ ગણપતિ બાપાના જ્યાં મંડપ નખાય ભવ્ય ડાયરો હતો. એટલે આયોજકો મારા મિત્ર મને કે અમારા અહીંયા બીજા દિવસે વિસર્જનનો કાર્યક્રમ છે, ગણપતિ વિસર્જન માટે ભવ્ય ભવ્ય મૂર્તિઓ નીકળે, દરિયામાં જાય, ઢોલ ત્રાસા નગારા વાગે, અદ્ભુત કાર્યક્રમો થાય. મેં કીધું અમારે સુરેન્દ્રનગરમાં થાય પણ એ ડેમ સુધી. મને કહે તો દરિયામાં વિશાળ પ્રોગ્રામ. મેં કીધું હાલો આપણે જોવાનો લાવો લઈ. બીજા દી દરેક સોસાયટીમાંથી દરેક રોડ ઉપરથી મીંડા મોટા મોટા ગણપતિજી આમ વિસર્જન માટે આવા, ઢોલ ત્રાસા નગારા વાગતા હતા અને બધા જય જયકાર કરતા હતા, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. એમાં એક મારી બાજુમાં કંપની ફોલ્ટ વાળો એ બોલતો હતો ગમો ગમો ગમો. મેં કીધું બધાય ગણપતિ બાપા મોરિયા બોલે અને તું ગમો ગમો કાં કરસ? મને કે મારે બોલવું પણ જીભ સાથ નથી દેતી. હું ગણપતિ બોલું તો આ મોરિયા પહોંચી જાય અને હું મોરિયા બોલું તો આ ગણપતિ પહોંચે. મેં કીધું તો ટૂંકું ગમો ગમો ચાલવા. મારો એક મિત્ર છે, એનો છોકરો, એને થોડીક એવી જીભમાં તકલીફ. મને કે એક કામ કરો ને, મહેન્દ્રભાઈ દુકાને કે કામે રખાઈ દો ને. તો મેં કીધું તને કેમ રાખશે? મેં કીધું લઈ જાઓ. મહેન્દ્રભાઈ મેં કીધું આને કે તમારી દુકાનમાં કામે તમારા શોરૂમમાં રાખી દો. મને કે આપણા શોરૂમમાં તો ઓલરેડી બધા છે, પણ પડખે ઘનશ્યામભાઈ મારા મિત્ર છે લીલાપુરવાળા, એમને એક પુસ્તકની દુકાન હમણાં બનાવી સ્ટેશનરીની, ત્યાં રાખી દો. એટલે હું ત્યાં લઈને ગયો. એટલે પછી પૂછ્યું એને કે મેં કીધું આના એક નોકરીએ રાખવાનો. એટલે એમને થયું કે આનો થોડોક પરિચય કરું. એટલે એને પૂછ્યું કે તારું નામ? એ કે મ મ મ મગન. એમની દુકાનમાં એક બીજો મગન હતો, તો એ બહાર આવ્યો કે હું મગન. કે લે તાવડો બહાર હતો ને કે હું તારા કરતા મોટો. અમે બે આમાં હું મહેન્દ્રભાઈ જોઈ રહ્યા કે આ નાના મોટું આમાં ક્યાં? એ કે તારે બે મ આવે, મારે ત્રણ મ આવે. લે હવે આમને નોકરીએ કેમ રાખવા? એટલે મેં કીધું ઘનશ્યામભાઈ આ માણસ રાખવાનો છે. એ કે કઈ વાંધો નહીં, આપણે સ્ટેશનરીની દુકાન રામાયણ મહાભારત માતાજી દેવી ભાગવત બધી ચોપડી વેચ્યું છે, આખો દી કોઈ ગ્રાહક આવે તો એને આપી છે, આને કામ આપી. આ બે ભાગવત છે એને એ વેચી આવે.
ભલે 5 દી થાય, 15 દી થાય, મહિનો થાય, વેચીને આવે તો આને નોકરી રાખો, કઈ વાંધો નહીં. કે એની કિંમત 150 રૂપિયા. બે પુસ્તક લઈને ગયો, એક કલાકમાં પાછો આવ્યો. ઘનશ્યામભાઈને કે બીજી 5 આપો, બીજી 5 આપો. કે એ વિચારવા પડી ગયા કે અમારે 2 મહિને એક નકલ નથી વેચાતી, એવી ધાર્મિક પુસ્તકો બહુ ખરીદે નહીં. એ કે પણ તે વેચી કેમ આ બે આપી? એ કે સામે ફ્લેટ જોયો કે હા, ગયો ત્રીજા માળે, ડોરબેલ વગાડી, ટીન બાણું ખોલ્યું, હું અંદર ગયો, બેન બહાર આવ્યા. એ કે આ ભાગવત 150ની એક લેવી છે, પછી વાંચું? એ કે હવે આ વાંચે પૂરું કેદી થાય, જીભમાં લોચો હોય. આવા માણસો એમાંથી આ તો હાસ્યક ડાયવર્ઝનની વાતો છે, પણ કહેવાનો મિનિંગ, કહેવાની વાત એ કે ભગવાને મને તમને જીભ આપ્યું હોય તો એ જીભથી કંઈક સારી વાતો કરવી જોઈએ. તોતડી હોય તો વાંધો નહીં, પણ તોસડી ક્યારેય બનાવવી નહીં. એમ વાતડિયું વગતાડિયું ઝીણ ઝીણ જુજવ્યું હેડા હેડા માનવી, પછી એની હેડી હેડી વાતડિયું.